આ તારા ભાઈબંધે આવી ગયો. હા, પીવો પીવો, ફટાફટ પીવો. આરાધ્યા નિહારનો ટાઈમ થવા આવ્યો, પણ આરાધ્યા તો હજુ દૂધ જ પીવા હોય.
ચોય નહીં પીતી તો એ બકાવી જુઠ્ઠા.
શું બકાઈ?
મને આઠ વાગવા એક કિલો મોચાની પીધું એ નહીં, હજી મને બનાવ્યું નતું.
આની ભાષા કોઈ સમજી નહીં કહેતું હો. આઠ તો વાગવા આવ્યા, દેખ કેટલા વાગ્યા, આઠ તો વાગી ગયા. તો ટાઈમ તો થવા આવ્યો, પછી નાહે તાના ખાય તાના.
સવારના આઠ કહેવાય, સવારના સવારના આઠ કહેવાય.
સેવન નહીં, દેખ એટ થયા, દેખ.
હા, એમ કે કોની
દૂધ પીતી નહીં, હળવે હળવે પીવા. એક લગી ઘૂંટડી મારશે ગમે તે, પણ આરી કોમ કરે ને મંદી મંદી જ કરે. હા, હળવે હળવે, સ્લો મોશનમાં કરો, સ્લો મોશનમાં નહીં. પીવો પીવો, જલ્દી જલ્દી પીવો. બ્લોગની શરૂઆત સવારે વહેલા વહેલાથી જ કરીએ. દાંતણ બાતણ કરીને હવે ચા પીવું. મને આરાધ્યા તૈયાર થાય, નિશાળો લે. સારું ખાવા જાય.
પડા આવું તો પડા ઘડી કા તો
હા, ચમ
રમવા માટે.
શું રમવાનું હવે?
આ તમે મને ચા પી રહ્યા, પછી આપણે રમીએ.
તો ભાઈ નિશાળ જાન જાય. હો હો હો,
મને ડરું નહીં બાપુ.
અત્યારે મૂછો તો સાફ કર. આ ચપ્પલ તો બહાર કાઢ.
હા,
હા, આ છત્રી ચમ તારે ગાડી હે?
મેં નહીં ગાડી, કુકડાઈ ગાડી.
તો કને ગાડી હે?
હા, કુકડાઈ
કને ગાડી હે? ચિયો કુકડો?
પેલો આપણે બારી કર હતું ને કુકડી. હા, એ
વાની વાતો જ અલગ હોય. હા, કે
એ ધાન ગજરે ખાત.
હવે હારી કે મારે મરચું ખાવું હોય, અત્યારે તો મરચું પેલું કરવાનું. ખીચડી એકલી નહીં ભાવતી?
આ તો મને ન ભાવો.
ખાને બેઠ ગઈ હે ખાને. તો ગાઈસ, સારી ખાઈ રહી છે હવે, પડી રહી, શું ખાઈ રહી? આરાધ્યાના હવે નવરાઈ બવરાને તૈયાર કરી દીધી. નિશાની પાંચ જ મિનિટ બાકી, પણ હારી પાર જ નહીં લાવતી. હળવી હળવી બધું કરી દે. લુગડો પહેરાવે તો લુગડો ધીમે ધીમે મોય પગ નાખશે ને ધીમે ધીમે હાથ નાખશે ને એવું કરે દે. ફાઇનલી આરાધ્યાની પોટલી હવે બંધાઈ ગઈ, પણ હારી આ હમી ઊભી જ નહીં રહેતી.
હી હો.
આ ઘડીકમાં થઈ ગયો, જલ્દી હેડો, ટાઈમ નહીં થઈ ગયો. બક્કલ લે આ ભાઈ. આરાધ્યા જય શ્રી કૃષ્ણ કરાવો બધા.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
હવે હેડા હે નિશાળે. હેરા ચપ્પલ પહેરા. चल मैं अभी ये पहन लेता हूँ.
ના, હજી આના ચંપલ પહેરું.
હા તો પહેરો પહેરો, હેડો હેડો હેડો. આરાધ્યાનો ઠેલો આવી ગયો છે. લે હેડો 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 હેડો, જલ્દી જલ્દી ચલો.
ટાઈમ થઈ ગયો, આજ મોડું થઈ ગયું. હજુ તો ખાય જાય, ખાવાનું ચાલુ જ છે ભાવ બંદી ન ખાયા.
બધા શીખા છે મમરા.
ચમ દે?
મને નાસ્તા કશું નહીં ભરેલું એટલે.
અને તું તો એમ નહીં કહેતી કે હું તો કે બહારનું નહીં ખાતી.
ના કીધું હવે મારા બાપા કીધું ખાલી વેબરની વરાળ શીખા છે મમરા ભરવાના છે.
આરાધ્યાની સ્કૂલ આવી ગઈ છે, લેડો ઉતરો, મોડું થઈ ગયું. કોઈ છોકરો અને આવી હજુ એક છોકરો હજુ હેડ જ આવ્યો. હેડો દે. હા ના, હવે સ્કૂલ જા તો પપ્પાને ટાટા કહી દે. આ રી જો, આવજે.
હા, નહીં બજાર તો.
એ તો કાલ પૂછી લે. હા જા, આ તારા ભાઈ બંદે આવી ગયો. હા, આરી આરાધ્યાની સ્કૂલ. હા, નથી હજુ છોકરા હેડે આવે. હેપી કિડ સ્કૂલ. આરાધ્યા જઈ અંદર, એ જાય. ટાઈમે આરાધ્યાને મિલીને આયા બોલ. બધા છોકરા હજુ આયા જ જતા હતા. દસ વાગી ગયા, આજ તો બાર વાગે વિડીયો અપલોડ કરવાનો. હજુ હવે હું નાવા જઉં નહીં બેન, પછી ફેરથી વિડીયો ઉતાર. વાયથી અંજી સર જડ્યું. આ ચમ ચમ લાયા તા હું ખબર? પેલા કબૂતરના બે બચ્ચે લાયા હતા ને, તે ખાતા નતા, તે એને ખવડાવ બલાયા હતો. તે કબૂતરને શું ખવડાવ? કબૂતરોને તો ખવડાવ તે ખવડાવો, પણ એની પહેલા તો હે ને મને આડી કબૂતર આવીને ખાઈ જાય. લઈને ગોતી પણ બિલાડી તો હાથમાં જ ના આવીને પછી ખાઈ ગઈ. હવે શું કરવાનું, ખાઈ ગઈ. નાનો છોકરો આવે ને મસ્તી વાળું તો એને બતાવી દેવાનું. હાલ દઈશ કે ઇન્જેક્શન યલે ઇન્જેક્શન. પાણી તો થઈ ગયું, પણ હું શું વિચારું ખબર હે કે અરે વિડીયો એડિટ કરીને પછી નવું. પાણી તો ઊનું થઈ ગયું છે બહુ, એટલે કીધું હવે ફેર આમાં પાણી રેડવું પડશે, હળગાવવું પડશે. ઓલવાઈ ગયેલું પડ્યું. હા, તો હવે આપણે નહીં બેન તૈયાર થઈ ગયા છીએ અને ઉપર જઈને હું હવે સ્ટાર્ટ કરું વિડીયોની એડિટિંગ. ચલો ઉપર જઈને હવે વિડીયોની એડિટિંગ સ્ટાર્ટ કરીએ આપણે. ગીતો બીતો વાપરી જઈએ અને એડિટિંગ કરે જઈએ. ફિકર ચાલુ કરવા માટે ગોતું ફેર કાઢવું પડશે પહેલું. ફિકરનો વાયર લગાવી દીધો. સ્ટાર્ટ. એક ચાલુ હોય ને હાર્યું બંધ હોય. ચમ આમ હવે એને આપણે કનેક્ટ કરીએ. કનેક્ટ થઈ ગયું છે. હવે વગાડીએ કોક. હાર્યું એકલું ફિકર વાગા, પણ હાર્યું નહીં વાગતું, હાર્યું વાગા. ગીત ચાલુ, હવે આપણે કરીએ એડિટિંગ, નકર હાલ હમણાં કોપીરાઇટ આવી જાય ગીતમાં ને ગીતમાં. આજનો વ્લોગ થોડો બાર વાગે આવ્યો હોય, ચમકા આજ હું નવો ટ્રાય મારું બાર વાગે વ્લોગ નાખવાનો, એટલે તમે જોઈ લેજો.